વગા. ચલો ચલો, જાનવીબેન, લ્યો જો, શું આવ્યું તમારે? તગડ ત્રણ. તમારે શું આવ્યું? લ્યો જો ભાઈ. એકડ એક, સરસ. તમારે? વવરસાદનું. તમારે? બબકરીનું. તમારે? સીધું પકડો. શું છે એ? મ. હા, મ મગરનું. ચલો, તમારે શું આવ્યું? બોલ બોલ. ન નગારાનું. તમારે શું આવ્યું? જોવા જો. ગગનપતિનું. તમારે શું આવ્યું ભાઈ? દદડાનું. તમારે? બગડ બે. તમારે? ચોગડ ચાર. તમારે? પોચર પોચ. તમારે આવી ગયું ને? ઓકે.